લે ચક્કુ લાય, ચક્કુ લાય.
પેલું કાતર આવી ને શું મને
બનાવ, વ્લોગ બનાવ.
વ્લોગ બનાવવાનું લે.
વ્લોગ બનાવ.
आज हमारे हितेश भाई की गांड फटने वाली है.
પેલું પીસવાનું આપી દો, લાવ.
ડોલી ચાય.
અરે વાહ.
और यहाँ डोली की गांड मारते हुए मेरा भाई.
દૂધના ઢોલ.
અને લોડા વાસણ વાસણ ધોઈને જજે જાય.
ખુલ્લું રાખ, ખુલ્લું રાખ.
ના લે, એ ઘરમાં લાગ ઘર તડકો આવે.
પંખો.
અહીંયા નહીં, પેલા રૂમમાં પંખો.
તો લોડા રસોડામાં કયો પંખો રાખ્યો છે?
ના હોય તો પણ અમે જ કઢાઈ નાખ્યો.
અમારે છે.
લવિંગ.
હા, એ બધું આમાં હશે, બધું મિક્સ હોય પણ.
લવિંગ નહીં.
યુટ્યુબમાં જોઈ લો.
મરીને બધું.
હા, એને બધું મિક્સ છે નીચે.
હા, યુટ્યુબમાં સર્ચ મારે, યુટ્યુબમાં સર્ચ માર લે.
ચલ યે.
લોડા યુટ્યુબમાં સર્ચ માં જાય.
How to make भांग भांग. यहाँ पे भांग बनाते हुए सब.
લે પાણી લે, થોડુંક થોડુંક નાખી દઈએ.
હા, यहाँ ભાંગનો મસાલો તૈયાર થઈ રહ્યો છે.
ચમચી નંબર.
ચમચી, એ ધવલ, ચમચી હાલ. ધવલ, ચમચી હાલ. અરે.
બસ હવે એક જ વાર નાખી દે, બસ રહેવા દે હવે. પછી હવે જોઈશું.
લે ભાઈ. મિત્યા, બરાબર કૂટજે.
નીચે જઈને આવી તો નહીં જાય ને ગપ ગપ ગપ. એક તો પેલા પેલા ગાડીવાળા નીચે ખખડા.
પેલું સીએ ટોપર જોયું? સીએ ટોપર.
પાછો મને શું કે ખબર હે? કે બીજો માણસ છે ને કે.
કોણ?
લે.
મારા મમ્મી એમ વિચારશે ને, મેં તો લવિંગમાં કેવા ક્યાં જતા રહે?
એ સારું લગાવી ને યાર.
હા, ભાઈ,
એ ઇલાયચી ને બિલાયચી બધું કાળ કાળ કાળ.
ના, નીચે અવાજ
ઇલાયચી છે ને, આ જે ઉપરના છોકરા ને.
ચિત્ત જેટલા દાણા વેચે ઇલાયચીના.
કેટલા રૂપિયા લા?
10 રૂપિયાના નવ નંગ. આના
ખાલી ગણી ના ને લોડાય.
ગણી નહીં, પેકેટ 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 જે આવું આવે છે. આ પેકેટ આવું. એ જો પેલાનું પેકેટ છે, આ સેવ દોરેલી છે, દેખ. દોરેલી સેવ આ ઇલાયચી.
બિકાનેરી છે.
દોરેલી સેવ, હા, આ ઇલાયચી. નહીં, હજુ ભૂક્કો થયો. વરિયાળી તો હા?
વરિયાળી તો કૂટતા બહુ એ થશે.
એ તો કહું. નીચેનું જોઈ લો, નીચેનું પેલા.
એ તો બધું.
નીચેનું થોડી જોવાનું હોય કોઈનું.
બધું જોવું પડે મારા ભાઈ.
એ રિમોટ તો પકડી ગયો છે મારી જેમ.
હાય, ઊંધું.
ઇલાયચી એમને.
બોલવાળું રિમોટ.
હા, એ પેલો આ ના ના, પેલા ખાન તો અવાજ આવે.
ગાડી આ બાજુ લઈ દે.
કડક એ.
કડક માલે.
લે લે 5000.
ક્યાં છે લાવો? બીજું કઈ લાવો મોટું લાવો.
બહુ મોટો નહીં લીધો મિત્યાથી? બહુ મોટી ચમચી નહીં લીધી?
અરે, આમ લાવો લાવો.
તો હલાવમાં એક્સપર્ટ વાળો માણસ આવી ગયો.
તો હું સિંગર હું સિંગર.
પ્રોપર રીતે હલાવશે. ચારાનો હલાવી.
તો મિત્યાના થોડી લગ્ન થઈ ગયા.
અમે બે તો રહ્યા બેરોજગાર.
આ તો કઈ ખબર જ નથી.
એટલે ટીવીનો અવાજ ઓછો કરજે ને, અંદર સંભળાશે નહીં વિડીયો.
મન મળે તો ભવના ફેરા ફરવા છે.
અંદર જ નાખ્યો બરાબર, મિક્સ કરી દો.
આમાં નાખે તો બધું ભેગું થઈ જાય.
એક બે નાખને વાંધો નહીં.
માણસ 200 રૂપિયાનું ખાઈ જાવ લો.
નહીં તો 300 નું બોટલ લઈને પી લઉં.
ના ના, ખાવ ના.
ક્વાર્ટરે 350નું આવે.
એ ચોટી જશે માણસ યાર, ના નાખો ખાલી ખોટા હલકા માણસ.
ચોટે ચાલે પણ એમાં જ ચોટે ભાઈ, હલાવાની હે ને ડબ્બાઈ
ડબ્બે ને લાની.
એકદમ કડક માલ.
ચલો.
નાખી દે માણસ.
બોલ જય બાબા કી.
જય ભોલે.
જય.
દલા, પેલા ડોલી ચાય વાળા જેવું કર ને, આમથી આમ.
આ મૂકી દો બધું. અરે 5 મિનિટ હલાવો.
ભાઈ સાહેબ,
તું એ 5 મિનિટ હલાવવા દે, આવું કરે છે.
થયો.
લો.
એ બરાબર.
ચેસ.
ચેસ ચેસ ભાઈ, ચેસ.
ભાઈ, દારૂ બારૂ નથી પીતા અમે લોકો.
તો
સીધી જ મસ્ત એક ભાંગ બનાવી છે.
ભગવાન ભોલેનાથનો પ્રસાદ.
બોલ જય બાબા કી.
બધા
ભોલેનો પ્રસાદ છે ભાઈ.
બોલ એટલે તું બોલ, ડાયરા વાળો તું બોલ.
આપણે બધા ડાયરો રાખ્યા, ચલ.
બરાબર, હું આવું, બરાબર જાળી લઈને આવું કઈ મોટી. એક જ આવું આવું, બરાબર, તો 30-40 હજાર રૂપિયા આવી જાય.
કે લૂંટાવાળા તો આવવા જોઈએ શોધે પેલા.
તું જ આપણે ગરીબ તો નહીં આવશે.
એવા આપણા જોડે કોઈ લૂંટાવા તો આવવો જોઈએ મિત્ર.
પેલો નહીં કહેતા.